નમસ્કાર દોસ્તો, જય માતાજી. આજે ફરી આપની સમક્ષ એક નવો વિડીયો, નવા વિચારો અને નવા બ્લોગ સાથે આવ્યો છું. મારા જીવનની હરેક સમસ્યાને હું સફળતાનું સ્વરૂપ આપીશ. મારા જીવનની હરેક સમસ્યાને હું સફળતાનું સ્વરૂપ આપીશ, ચાહે મારે કમર કસીને કેમ મહેનત ના કરવી પડે. હા દોસ્તો, આવી જ રીતના એક નવા ટોપિક અને નવા વિડીયો સાથે આપની સમક્ષ આવ્યો છું. તો ચેનલ પર નવા હો તો ચેનલને શેર, સબસ્ક્રાઈબ અને સપોર્ટ કરવાનું ના ભૂલતા, અને જેથી તમને નવા નવા વિડીયો મળતા રહે. તો ચાલો વિડીયો પૂરો માણીએ. સારું અને હકારાત્મક જીવન જીવવા માટે વિચારો બહુ મહત્ત્વના હોય છે. જીવનમાં સફળતા, સુખ અને શાંતિ અને સહકાર, સંઘર્ષ સામે જીત મેળવવા માટે સંઘર્ષ કરવો બહુ જરૂરી હોય છે. સફળતા, મંજિલ અને ઉત્તમ જીવન જીવવા પાછળ સંઘર્ષ છુપાયેલો હોય છે. એટલે કોઈ બી વસ્તુનો તમારે સંઘર્ષ કરવો પડશે અને મહેનત કરવી પડશે. મહેનત અને સંઘર્ષ, જીવનની અંદર સંઘર્ષ શું છે એ તમને ખબર પડી જશે ને તો તમે જીવનની અંદર તમારા જીવનનું હરેક લેવલ પાર કરી શકશો. યાદ રાખો કે વિપત્તિઓ માત્ર નબળા અને કમજોર માણસને જ, આળસુઓને જ ડરાવે છે. જે કમર કસીને મહેનત કરવા માગે છે તેની પાછળ સંઘર્ષ પણ એક હાથ ધરીને ઊભો રહે છે. કર્મઠ વ્યક્તિઓ જે મહેનત કરવા માગે છે એમના જીવનની અંદર સમસ્યાઓ ક્યારેય ઊભી નથી રહેતી, કેમ કે એઓ મહેનત અને સમસ્યાઓનો સામનો કરતા જાણે છે અને એનો સામનો એવી રીતના કરે છે કે એક વખત હારે તો પણ એ સામનો નથી છોડતા. અને કહેવાય છે ને કે તમે એક પરીક્ષાની અંદર પાસ થાઓ અને બીજી પરીક્ષાની અંદર ફેલ થાઓ ને છેલ્લે લાસ્ટ પરીક્ષાની અંદર જો ફેલ થાવ ને તો તમે તમારા આત્મવિશ્વાસ ખોઈ બેસો છો કે હું હવે પાસ થઈશ. અને જો તમે સંઘર્ષ કરવાનું છોડી દો તો તમે એમાંથી પાસ થતા નથી. જો તમે એ જ જાણી જાઓ ને કે આની અંદર સંઘર્ષ શું છે, આની અંદર વિચારધારા શું છે એ સમજી જાઓ ને તો બહુ આગળ જઈ શકો છો. અને કહેવાય છે ને કે ધીરજની કસોટી સુખ કરતાં દુઃખમાં વધારે થાય છે. આપણે જાણીએ છીએ કે મહાપુરુષો, સંતો, ભક્તો અને જેમણે એક એક સંઘર્ષ કરી કરી અને એક આટલા નામના મેળવી હોય છે, એમને સંઘર્ષ કર્યા વગર કશું જ નથી કર્યું હોતું. એક જીવનની અંદર હરેક પળે હરેક સમયે એમને હારનો સામનો કર્યો છે, સંઘર્ષ કર્યો છે અને ત્યારે એ લોકો એટલે પહોંચે છે અને એક નામના ઉપર ઊભા થાય છે. જેમાં આપણે મહારાણા પ્રતાપને લઈ શકીએ, ગાંધીજીને લઈ શકીએ, ચંદ્રશેખર આઝાદને લઈ શકીએ, સ્વામી વિવેકાનંદને લઈ શકીએ. એમને જ કહ્યું છે કે ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્ત સુધી મંડ્યા રહો. જ્યાં સુધી તમને ધ્યેય ના મળે, જ્યાં સુધી તમે પાસ ના થાવ ત્યાં સુધી તમારે લાગેલા જ રહેવાનું છે.
આપણે કહીએ છીએ ને કે બાળક નાનું હોય અને એને જ આપણે શીખવાડતા હોઈએ કે આ ના કરીશ, પડી જાય, વાગી જશે, એ જ માણસને આપણા શબ્દો જ માણસને, આપણા નાના બાળકને કમજોર કરતા હોય છે. જો એને એ જ લાઈનથી તમે છોડી દો અને એ જ લાઈનથી તમે એના સંઘર્ષ ઉપર લટકાવીને એને કહી દો ને કે તારે આ કરવાનું છે, અને એના દિમાગની અંદર જો તમે ભરી દો ને તો એક છોકરો કે છોકરી ગમે ત્યારે સંઘર્ષ કરીને કંઈક ના કંઈક બને છે અને કંઈક ના કંઈક સંઘર્ષ કરીને જીવનની અંદર આગળ જાય છે. એટલે વિચારો આપણા ઉપર ડિપેન્ડ કરતા હોય છે કે હું સામેવાળી વ્યક્તિને શું શીખવાડું છું, એ મારાથી શું પ્રેરિત છે, એ મારાથી શું વિચારધારા રાખે છે. દોસ્તો, જીવનમાં સંઘર્ષ બહુ જરૂરી છે અને સંઘર્ષની અંદર અલગ અલગ એવા અલગ અલગ ટોપિક છે અને અલગ અલગ રસ્તાઓ છે, જેના કારણે આપણે જીવનભર અસક્ષમતાનો એક અભાવ લઈને ફરતા હોઈએ છીએ કે હું નહીં કરી શકું. નકારાત્મક દ્રષ્ટિકોણ, જેમાં કહી શકીએ કે તમે એ એક એવો રસ્તો છે કે એની અંદરથી જો કહેવાય છે ને કે કોઈ બી એક માણસ એવી પરીક્ષા આપતો હોય અને એ પરીક્ષાની અંદર ફેલ થાય અને એના દિમાગની અંદર એક એવું વિચાર બેસી જાય કે મેં આટલો સંઘર્ષ કર્યો અને મને સફળતા ન મળી, તો એની અંદર અલગ અલગ ટોપિકના એવા વિચારો આવે છે કે હું કંઈક આત્મહત્યા કરી લઉં, કંઈક બીજા રસ્તે જાઉં, આવા બધા વિચારો એની અંદર બેસી જતા હોય છે. અને એક સંઘર્ષના રસ્તેથી તૂટી અને કંઈક માનસિકતાના તણાવથી કંઈક કરી બેસે છે. અલગ તણાવ આવી શકે છે અને માણસ ગેર ગેર રસ્તો પણ અપનાવે છે. એટલે જો એનું મહત્ત્વ સમજી જાય ને માણસ, તો એ ક્યાંય નીકળી જાય છે. કહેવાય છે ને કે સોનું ગમે તેટલું તપાડો તો એ સોનું જ રહે છે, અને ખેતરની અંદર જો પાક ઊભો પાકી શકતો હોય એ ખાવાને લાયક જ બને છે. અને જે મૂર્તિ તૈયાર કરતા એની અંદર ક્ષીણીના અસંખ્ય ઘાવ પડે છે, છતાં એ તૈયાર થાય છે મૂર્તિ અને એ પૂજનીય બને છે. એમ અસંખ્ય પરીક્ષાઓ આપ્યા છતાં જો તમે છતાં બી સંઘર્ષ ચાલુ રાખો ને, તો તમે તમારા જે ધાર્યા કામ, તમારો જે સંઘર્ષ તમે જે પ્રત્યે કર્યો છે ને, તો તમને ચોક્કસથી સફળતા અપાવે છે. અને તકલીફોથી અને દુઃખોથી જો પાર થવું પડે ને તો વ્યક્તિ ચમકી ઉઠે છે કે હવે શું કરીશ. એમ જો સોનાની જેમ તમે પણ તપવાનું રાખો ને તો તમે સોનાની જેમ ઉકળી આવો છો, દેખાઈ આવો છો દુનિયાની અંદર, તમારો સંઘર્ષ દેખાઈ આવે છે.
તમે જે ધારીને બેઠા હો છો, તમે જે દિમાગની અંદર વિચાર કર્યો હોય છે ને, એ જ તમને ઉભરાઈ આવે છે. સંઘર્ષથી જીવવા માટે મારે શું જોઈએ છે અને હું કેમ આટલો સંઘર્ષ કરી રહ્યો છું? અને જ્યારે આપણે કંઈક મેળવવા મહેનત કરીએ છીએ ને, ત્યારે દુનિયાની હરેક તાકાત આપણને મદદ કરે છે. અને જો કહેવાય છે ને કે બાળપણથી જ, ભણતરથી જ, શિક્ષણથી જ આપણને સંઘર્ષ વિશે માહિતી આપવામાં આવે ને, તો એ પાયો એટલો મજબૂત બને છે કે આગળ જઈને એક મોટું સ્વરૂપ ધારણ કરે છે. એટલે હું તો કહું છું કે તમે અઢાર વર્ષની ઉંમરના હો કે તેથી નીચી ઉંમરના હોય ને, એમને એક સંઘર્ષનો પાયો સમજાવો કે સંઘર્ષ જીવનની અંદર શું છે. ના કે બાકી એવું સમજશો કે દુઃખ સુખ અને એ જ આપણું સંઘર્ષ છે અને એનાથી હયાત થઈને બેસી જવાનું છે. બાકી આપણે એવું વિચારીને બેસી જઈએ છીએ, કોઈક સારી એવી પોઝિશન ઉપર વ્યક્તિ પહોંચ્યો હોય ને, તો એની ઈર્ષ્યા અને એની બળતરાઓ કરી કરીને આપણે વધારે દુઃખી થઈ જઈએ છીએ કે એ પહોંચી ગયો ને હું બેસી રહ્યો. કહેવાય છે ને કે ભગવાનના હિસ્સામાં ક્યારેય ભૂલ નથી હોતી અને ભગવાન જે આપેલું છે ને એની અંદર ક્યારેય ભૂલ ના કાઢવી. અને દિમાગની અંદર એક વિચાર રાખવો કે કરેલું ક્યારેય ફોગટ જતું નથી. તમે કંઈ પણ કરો એ ફોકટ જતું નથી. એનો તમને હિસાબ સાથે અને એક વ્યાજ સાથે તમને પાછું મળે છે, મળે છે અને મળે જ છે. એટલું દિમાગમાં નિશ્ચય કરી રાખવો કે તમે ગમે તે જે બાબતે મહેનત કરો ને એ મહેનતનું ક્યારેય ફોગટ નથી જતું. આપણે મુશ્કેલીઓનો રસ્તો શોધવાને બદલે આપણે આપણો સમય ગભરાઈને કાઢીએ છીએ. હવે શું થશે, હવે શું કરીશ, અને આવા વિચારોથી વ્યાકુળ થઈને શાંતિથી બેસી જઈએ છીએ ને હાર માની લઈએ છીએ. દોસ્તો, દિમાગની અંદર દ્રઢ મનોબળ હોય ને તો જીવનનો હરેક રસ્તો પાર થાય છે અને હરેક જે લક્ષ્ય તમે ધાર્યું હોય ને એ તમે સિદ્ધ કરી શકો છો. પણ ક્યારે? જ્યારે તમારી અંદર સમજ આવી જાય છે કે સંઘર્ષ શું છે, એનું મહત્ત્વ શું છે. આવા તો આપણી જોડે ઘણાય ઉદાહરણ છે અને ઘણાય એવા આપણે સંતો, ભક્તો, મહંતોને જોઈએ છીએ કે જેમને જીવનની અંદર કંઈક કરીને, સંઘર્ષ કરીને કંઈક ને કંઈક કર્યું છે. આપણે યુટ્યુબની અંદર ઘણા ખરા એવા વિડીયો જોતા હોઈએ છીએ કે એક જીરોથી શરૂઆત કરનારને હારનો ક્યારેય સામનો નથી થતો અને કદાચ એની જોડે હાર આવે ને તો એ હારથી હારીને બેસી નથી જતો.
એ સંઘર્ષ કરવાનું ચાલુ રાખે છે અને એક એના અંદર મનોબળ ફિટ કરી નાખે છે કે હું આ કરીને જ રહીશ. અને આપણી જોડે રાજા રજવાડાના ઘણા એવા દાખલા છે, ઘણા એવી વાર્તાઓ છે જેમાંથી આપણે પ્રેરણા લઈ શકીએ છીએ કે સંઘર્ષ શું છે, એનું મહત્ત્વ શું છે અને હું આગળ જઈને શું કરી શકું છું. બસ આટલું જ છે દોસ્તો. ત્યાં સુધી આપણે એક નવા વિડીયો સાથે, નવા વિચારો સાથે ફરી મળીશું. અને ચેનલ પર નવા હો તો ચેનલને શેર, સબસ્ક્રાઈબ અને સપોર્ટ કરવાનું ના ભૂલતા. ત્યાં સુધી રજા લઈએ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.